જય શ્રી રામ દોસ્તો, જય માતાજી. કીર્તિ પટેલ એટલે કે 37 વર્ષની ડોશીએ પચાવેલો ફ્લેટ હવે એને મૂકવો ગમતો નથી. અને પાછી કાલ સ્ટોરી મૂકી હતી કે 6 વર્ષથી આ કાકો ક્યાં ગયો તો એમ. તો કાકા તો બિચારા એની રીતે એની લડત લડતા હતા, તે એમનો ફ્લેટ પડાવી લીધો. તો કાકા 6 વર્ષથી એની મહેનત કરતા જ હતા. અને બીજી વસ્તુ કે કાકા એ 2021માં અરજી કરી હતી અને કાકાએ 2023માં પણ અરજી કરી હતી. આ તમે જેનું ડોક્યુમેન્ટ જોઈ શકતા હશો દોસ્તો. અને ઈ એમ કહે કે મેં પૈસા આપ્યા હે એમ, તો જો તે પૈસા આપ્યા હોય તો અમારા જેમ ખુલ્લેઆમ તમે સ્ટોરી મૂકો હો, તો ડોસી હું તને એમ કહેવા માંગુ કે આ તે આ ફ્લેટ લીધો હે તો એની સ્ટોરી મૂક તું, કે તારી પાસે કોઈ જાતનું કઈ પ્રૂફ હોય તો. અને હા, તને એમ છે કે આના જેવા વિડીયો કોલમાં જે ઓલા રેકોર્ડિંગ કરેલા જે સ્ટોરી મૂકીશ, આમ મૂકીશ અને આ કાકાવાળો ફ્લેટનો ટોપિક ભૂલી જશે એમ, અમે નહીં ભૂલી. તું કદાચ ગમે એવા અમને બદનામ કરીશ ને તોય અમે કાકાનો ફ્લેટ તો એમને પાછો આપીને જ રહીશું. અને આ 37 વર્ષની ડોસી, ગમે એવો તું કદાચ બદનામ કરીશ ને તો એક રાજપૂતનો દીકરો હું કાકા કાકીને ફ્લેટ પાછો અપાવીને જ રહીશું. અને હવે તો કાકા એ 6 વર્ષ એકલા હતા અને કાકા અરે તો હવે હું પણ હું અને આખું ગુજરાત હે. અને તને શું એમ થયું કે આની સ્ટોરી મૂકીને અને બદનામ કરીશ એમ? અરે તારે કદાચ ગમે એટલો બદનામ કરવો એટલો કરી નાખજે, પ્રૂફ હું તને સામેથી મોકલીશ હો. નામ મારું તું કે ને એવું પ્રૂફ મોકલીશ, કપડાં કાઢીને કહીશ ને તો કપડાં કાઢીને મોકલીશ. બદનામ કરવો એટલો કરી નાખજે, પણ એ કાકાને અમે ન્યાય અપાવીને રહીશું અને ફ્લેટ તો તારે પાછો આપવો જ પડશે, તું ગમે એવું કર. અને બીજું કે હા, તું જી એવા અમારા સ્ક્રીનશોટ મૂકેશ ને વિડીયો કોલના રેકોર્ડિંગના, તો એ તને કહી દઉં કે એક એડિટ કરેલો વિડીયો હે. 6 મહિના પહેલા મેં એની સ્ટોરી મેં સામેથી મૂકી હતી કે હા, એને એક વિડીયો એડિટ કરેલો હે, આની ઉપર કોઈ ભરોસો કરવો નહીં, જે મારા ફોલોવર હશે ને એને ખબર હે. અને બીજું, તું હું અમને બદનામ કરીશ એમ, અને જી તું આ કરસ ને એ બધું રહેવા દે. અને 2023માં જે કાકાએ અરજી કરી અને સુરતમાં તું જ્યારે હતી ને, જે તારી ઉપર 2 કરોડનો ખંડણીનો કેસ થયો હતો ને, તે પછી તો તમે સુરત મૂકી દીધું તું, કારણ કે તમને ભીં પડી જતી હરખી રીતની. એટલે અને તમે અત્યારે તો તડીપાર હો, ઓલા પોલીસ વાળાના ફોન આવે તારામાં ઉપાડ, કેમ હાજર નથી થતી અત્યારે, કેમ ભીં પડી જાય ને હરખી રીતની. અને તો તું હજી શાંતિ રાખ, અમારે આવી સ્ટોરી મૂકેશ ને હજી તારો હની ટ્રેપમાં નામ આવશે, એટલું યાદ રાખજે, હું ખુલ્લું કરીને રહીશ. હા, અને હવે પાછું પડવાનું થતું જ નથી. હું એક રાજપૂતનો દીકરો હું, તને એમ કે આવા વિડીયો કોલના રેકોર્ડિંગ મૂકીશ ને હું પાછો પડી જઈશ એમ? અરે મારું ગુજરાત મારી હારે એ જે મને ઓળખે એ મારી હારે હે. બાકી આમ જો, તારા એક એક સ્ટોરીથી આ રાજપૂતના દીકરાને કઈ ફેર નથી પડવાનો ને કાકાને ફ્લેટ પાછો અપાવીને રહીશું. જય માતાજી, જય શ્રી રામ.